હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો. સ્વાગત છે નવા વિડીયો. અને અત્યારમાં જો આપણે વિડીયો શરૂ કર્યો છે સાંજે સાત વાગે, કેમ કે તમને બધાને ખબર છે કે હમણાં બે દિવસથી આપણે છે ભાવનગર અને ખાસ કરીને અત્યારમાં અમે ગયેલા હતા મિની કેદારનાથ. અને કદાચ મિની કેદારનાથનો વ્લોગ ન જોયો હોય તો આગળ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, એ વિડીયો જોઈ લેજો. અને અત્યારમાં અમે આવ્યા છીએ ઘોઘા જગાત નાકા જે સર્કલ છે ત્યાં. અને શું કામ આવ્યા એ અમારા મેડમ કહેશે તમને.
અમારે ટુ કે Complete છે એટલે અમે સેલિબ્રેશન કરવા અહીંયા આવ્યા છીએ, તો ખાસ અમારો વિડીયો જોઈ લેજો.
હા, તો ખાસ તો તમારા બધાના સપોર્ટથી જો આજે યુટ્યુબમાં આપણે ટુ કે Complete થઈ ગયા છે ને એની માટે સેલિબ્રેશન કરવા આપણે આવ્યા હતા ઘોઘા જગાત નાકા સર્કલ છે ત્યાં. અને અમારી સાથે છે ભાવેશ પ્રીતિ વ્લોગ વાળા ભાવેશભાઈ અને પ્રીતિબેન. તો ભાવેશભાઈ, શું કહેશો તમે?
બસ આવો ને આવો બધા સપોર્ટ કરતા રહો અને અમે આગળ જઈએ તમારા સપોર્ટથી ને એવો પ્યાર બધાને કરતા રહો એકા બીજીને, તો આમ આગળ જઈએ.
તમે શું કહેશો પ્રીતિબેન?
આવડાને સપોર્ટ કર્યો એવો અમને કરજો એ.
હા, તો ખાસ કરીને ભાવેશભાઈની પણ ચેનલ છે ભાવેશ પ્રીતિ વ્લોગ, એટલે એમને પણ સપોર્ટ કરજો. અને હારો હાલો, બર્થડે હું બર્થડે થોડો છે એલા,
ટુ કે નો કે
સેલિબ્રેશન છે.
સેલિબ્રેશન શું કે સેલિબ્રેશન કરવાનું છે. પેલા કેક કાપી નાખી, કેક ખાવી આવો બધા, કેમ કે તમારા બધાના સપોર્ટથી આજે આપણે કેક લાવ્યા છીએ. અને જો અમારા મેડમ તો તાજ બાજ બધું તૈયાર થઈ ગયું. જો ઇતની ખુશી
હા
ખુશી તો હોય ને, બે કે છે એટલે
હે, ઇતની ખુશી, ટૂંકે પૂરા થઈ જાય એમાં એટલી બધી ખુશી
હા, આવો નવો સપોર્ટ કરતા રહેજો બધા.
એવું છે. હાલો તો જો ફાઇનલી આપણે ટુ કે Complete થઈ ગયા એટલે આવી રીતના કેક લાવેલી હતી. એક તાજ જો અહીંયા છે, બે તાજ પણ લીધા હતા. અને આજ ખાસ કરીને અમારા ભાવેશભાઈનો સપોર્ટ પણ બહુ સારો છે કે ભાવેશભાઈ આખો દિવસ બે દિવસથી જો કે રખડીએ છીએ, અમારી હારે હારે જ છે. અને તો thank you ભાવેશભાઈ તમને.
એમાં thank you ભાઈ, અમે આવશું ક્યારેક ક્યારેક તમને.
એટલે ભાઈ તમે તમે આવો એ તો અમને વાંધો ને, હવે આવો આવો કયો છે જદી આવો તેથી આશું, પણ એટલો બધો અમને સપોર્ટ કર્યો એટલે તમારો દિલથી આભાર. અને તમે પણ બધા સપોર્ટ કરો છો. તો હાલો બધા કેક ખાવા માટે, ને હવે વિડીયો થઈ જાય લાંબો એટલે પહેલાં કેક કાપી નાખીએ આપણે. અને હાલો બધા ખાવા. હાલો ફેમિલી, જો આજે તમને બધાને ખબર છે આપણે આવેલા હતા ભાવનગર અને ખાસ કરીને અમારી સાથે ભાવેશભાઈ છે.
ઓલી સુંદર
અને આપણે ટૂંકે પૂરા થઈ ગયા તો એ કે સેલિબ્રેશન તો કરવું પડે, તો કેક લાવ્યા છીએ.
કે કે વચમાં સુંદર ગયું કે કે લાવ્યા પણ થોડુંક ઓલું થઈ ગયું, આમ બધું ઓલું થઈ ગયું, મિસ્ટેક થઈ ગયું.
કેક લાવ્યા પણ થોડીક તકલીફ પડી, ખાલી ટુ કે લખવાનો બાકી રહી ગયો. અને મેં તો ટુ કે પૂરા કે મારે તાજ લેવો,
એક થોડા પાછા બે લીધા, એક નહીં બે
બે તાજ લીધા. આમ તો
કે કે ની એટલા બે તાજ લીધા.
તમને નથી
મસ્ત લાગે, મસ્ત લાગે, મસ્ત
કેક ઘટતો હતો ને બે તાજ લીધા, પણ મને નહીં સારો લાગે, ઓકવર્ડ લાગશે.
સારો લાગે છે, સારો લાગે,
પહેરો તો
જો પરાણે પહેરાવશો હો, સારો લાગે તો હારો.
મસ્ત જ લાગે છે, મસ્ત છે. હું હવે હા સારો લાગે છે.
હાલો જો ટુ કે લે થઈ ગયા એટલે આપણે સેલિબ્રેશન કરી નાખીએ.
હાલો હવે તો કેક કાપો હવે.
કાપશો છે ને?
આંગળી હા જો આ ટુ કેટ
સાકો નથી તો શું કરીએ, સાકો નથી પછી કેવી રીતના કાપી ગયો?
તો આ કિંગ થી કરી કાઢો, બીજું શું આપણે
ના ના, કિંગ ન કરાય. તમારા પાસે કાર્ડ નથી? કાર્ડ કાઢો એકાદ.
કાર્ડ તો એક હતું હવે.
કાર્ડ ફિનિશ કાર્ડ છે.
ભલે ને એકાદ પાડો.
હાલો, ટુ કે પૂરા થઈ ગયા તો બધાને thank you અને દિલથી આભાર કે તમે જેવો બધો સપોર્ટ કર્યો સપોર્ટ હજી કાયમ કરતા રહેજો. અને ભાવેશભાઈ તમે શું કહેશો કયો,
બસ અમને તો બહુ મજા આવી. આ કેક હવે કાપીએ હવે, એટલી વાર છે હવે કેક કાપીએ હવે બે ટુ કે ના આવે. ટુ કે તો નથી, કે તો આપણે ખાઈ ગયા, ખાલી ટુ છે હવે.
તમને કેવી ખુશી થઈ
હાલો બધા કેક ખાવા. Thank you બધાને, આવો નવો સપોર્ટ અમને કરતા રહેજો.
અમારે ટુ કે
એટલે બસ અમે આવા નવા વિડીયો બનાવતા રહીએ.
એવું છે?
હજી તો આ ટુ કે નો જ કાપ્યો છે. હજી તમે સપોર્ટ કરો તો અમારે હજી આગળ જવાનું છે. થોડેક આમ સપોર્ટ કરો ને તો તમારા સપોર્ટ થી આમ આગળ અમે એમ જઈએ.
હા, તો તો તમારા બધાના સપોર્ટથી ટુ કે પૂરા થઈ ગયા.
એટલે તમારો
વળી વળીને કહું છું પાછો. અને છે થોડીક ઠંડી, શું કે ઠંડી, અને ખાસ કરીને આજે આપણે ભાવેશભાઈ અને પ્રીતિબેન એમના ઘરે રોકાણેલા હતા અને બસ જો સારી રીતે હાંસવા અને અત્યારે જમવા ગયા હતા બહાર વૃંદાવન હોટલમાં. અને અત્યારે અમે આવ્યા છીએ સ્પેશિયલ સેલિબ્રેશન કરવા Ghogha circle, Ghogha circle Ghogha જગા જે ઓલું સર્કલ છે ત્યાં આવેલા છે.
Ghogha જગાત, ઘોઘા જગાત.
અને આ જો ત્યાંનો રિવ્યુ છે બધો, ત્યાં ઘણા બધા લોકો આવતા હોય અહીંયા ને અહીંયા અમે પણ આવ્યા છીએ. સારો હાલો, બહુ વાર નહીં લગાડી, કેક કાપી અને તમારા બધાના સપોર્ટથી જ આપણે કેક લેવા છીએ. હાલો બધા કેક ખાવા માટે.
હાલો બધા કેક ખાવા. આપણે તો બનાવો
તો જો કેક પણ આવી લેવા છે અને જો આ બે તાજ લેવા હતા, બે તાજ ને આપણે એક આ કે ટુ કે કે ખવાઈ ગયો અને હું સેલિબ્રેશન તો થઈ ગયો હવે.
કેક ખવાઈ ગયો એમ કે. હાલો ફેમિલી, તો જો આપણે કેક કાપીને થઈ જશે તૈયાર, હવે જવાનું છે ઘરે ને આપણને ફૂલ ઠંડી વાય છે તો આમ
હવે આમ જો હું આમ એમના છું ને કેટલા કપડાં, આમ જો મારું જેકેટ, એની ઓઢણી, પછી પોતે કપડાં પહેરેલા છે એ.
પણ અહીંયા પાણી એટલું આવે ને એટલે પછી ટાઈટ વાય છે.
અને મને પણ લાગે છે બહુ ઠંડી, એટલે હવે જઈએ છીએ સીધા ભાવેશભાઈની રૂમે સોઈ જઈએ અને ગુડ નાઇટ બધાને. હારો તો વિડીયોને અહીંયા ધ્યાન કરી દઈએ. હારો હાલો, આશા રાખી કે તમને અમારો સેલિબ્રેશન વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે મળીએ આગલા વિડીયોમાં. અને મળતા પહેલાં તમને ઘોઘા શું કહેવાય ઓલું જે સર્કલ છે એનો વ્યૂ બતાવી દઉં એકવાર. જો રાતના ઘણા બધા વાગી અહીંયા કલર કલરની લાઇટ થાય છે.
સાડા દસ થયા છે, સાડા દસ.
સાડા દસ થઈ ગયા. અમારા મેડમને ટાઈટ બહુ હોય છે, મને પણ બહુ ટાઈટ હોય છે.
હવે અમારે છે ને ભાવનગર રૂમ લઈને વી આવું એટલે સાઉન્ડ વ્લોગ કેટલા વ્લોગ બનાવે, શૂટ કેટલી મજા આવે કરવાની, મોડા સુધી કરી તોય હાલે ને મોવામાં દસ વાગ્યા તો બધું ઠંડ થઈ જાય.
હા, એટલે આજે રૂમ જોયો ને જવાની છે, એકાદ બે રૂમ જો જોઈ છે, પણ એકાદ રૂમ ગમે એટલે ભાવનગર શિફ્ટ થઈ જવું છે. તો તમને નવા નવા કન્ટેન્ટ મળે ને મજા આવે. અમારો પાછળનો સપોર્ટ ભાવેશભાઈનો પણ સપોર્ટ સારો રહે. સારો હાલો, કાંઈ નહીં તો મળીએ આગલા વિડીયોમાં. ત્યાં સુધી બધાને bye bye, good night, જય માતાજી.
Bye bye and good night.